કથિત લેન્ડ સ્કેમ કેસ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે ઈડી દ્વારા ધરપકડ કરાયેલા ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને સુપ્રીમ કોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે હેમંત સોરેનની અરજી પર સુનાવણીનો ઇનકાર કરી દીધો અને હાઈકોર્ટ જવાનું કહ્યું હતું. મહત્વનું છે કે Prevention of Money Laundering Act કોર્ટે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવેલા ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને ગુરુવારે એક દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા હતા. હેમંત સોરેનના વકીલને સુપ્રીમ કોર્ટે પહેલા હાઈકોર્ટ જવાનું કહ્યું હતું. મહત્વનું છે કે જસ્ટિસ સંજીવ ખન્ના, જસ્ટિસ એમ એમ સુંદરેશ અને જસ્ટિસ બેલા એમ ત્રિવેદીની બેન્ચે જેલમાં કેદ હેમંત સોરેનની અરજી પર શુક્રવારે 10:30 વાગ્યે સુનાવણી કરી હતી. મની લોન્ડરિંગ મામલે ઈડી દ્વારા કરવામાં આવેલી ધરપકડ વિરુદ્ધ ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેને સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ અરજી પર સુનાવણી માટે સુપ્રીમ કોર્ટ દ્વારા ગુરુવારે ત્રણ જજની એક વિશેષ બેન્ચની રચના કરવામાં આવી હતી. આ વિશેષ બેન્ચની રચના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ દ્વારા કરવામાં આવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.